મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું કે ગોડાઉન સહાય યોજના બે હજાર ચોવીસ, જેમાં ગુજરાતના ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે રૂપિયા પંચોતેર હજારની સહાય આપવામાં આવશે. તો આમાં અરજી ફોર્મ કઈ રીતે ભરવાનું રહેશે અને ક્યાં ભરવાનું રહેશે, અરજી ફોર્મ ભરવા માટેના જરૂરી ડોક્યુમેન્ટ શું રહેશે અને આમાં તમારે ગોડાઉન છે તે કઈ રીતે બાંધવાનું રહેશે, એટલે તેની બાંધકામને લગતી સૂચના પણ આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ. તો આ વિડીયોને તમે સંપૂર્ણ જોજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક શેર કરી દેજો અને ચેનલને તમે સબસ્ક્રાઈબ કરેલી ન હોય તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈએ મિત્રો કે મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના એટલે કે ગોડાઉન સહાય યોજના આ વર્ષ માટે એટલે કે વર્ષ બે હજાર ચોવીસ પચીસના નાણાકીય વર્ષ માટે ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર પાડવામાં આવ્યો છે. આ પરિપત્ર કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગના ગાંધીનગર દ્વારા છે તે બહાર પાડવામાં આવેલો છે. તો આ પરિપત્રમાં છે તે સંપૂર્ણ માહિતી આજે આપણે મેળવવાના છીએ. તો આ યોજનાનો ઉદ્દેશ્ય એ છે કે ગુજરાત રાજ્યના દરેક ખેડૂતોનો છે તે કૃષિ પેદાશ છે તે ખૂબ સારું થાય છે, એટલે ઉત્પાદન ઘણું મળે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કમોસમી વરસાદ, વાવાઝોડું અથવા તો અતિવૃષ્ટિના કારણે તેનો પાક છે તે નિષ્ફળ જતો હોય છે. તો આ પ્રશ્નને લઈ ગુજરાત સરકાર દ્વારા આ યોજના છે તે શરૂ કરવામાં આવેલી છે. અને આ વર્ષે છે તે ગુજરાત સરકાર દ્વારા આમાં બજેટની વાત કરવામાં આવે તો સાત હજાર સાતસો અઢાર લાખ રૂપિયાની છે તે જોગવાઈને વહીવટી મંજૂરી આપવામાં આવેલી છે. તો આ યોજનામાં હવે આપણે એ જોઈશું કે સહાય છે તે કોને મળવા પાત્ર રહેશે અને કેને મળવા પાત્ર રહેશે. તો રાજ્યના દરેક વર્ગના તમામ ખેડૂતોને પોતાના ખેતર ઉપર નીચે મુજબના છે તે સ્પેસિફિકેશન ધરાવતા પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે કુલ ખર્ચના એટલે કે ખેડૂતોને ગોડાઉન બનાવવા માટેના કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો રૂપિયા પંચોતેર હજાર, આ બંનેમાંથી જે ઓછું હોય તે એક તબક્કે છે તે ચૂકવવામાં આવશે. અને આના માટે તમારે છે તે આ યોજનામાં લાભ લેવા માટે ફોર્મ ભરવાનું રહેશે અને ત્યારબાદ જ્યારે તમને સહાય મળવાની વાત આવે ત્યારે તમારે બિલ રજૂ કરવાનું રહેશે. પરંતુ જો કોઈ ખેડૂત લાભાર્થી હોય તે પોતાના ખર્ચની વિગતો અંગેનું બિલ રજૂ ન કરી શકે તો તેને સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ છે તે ભરી રાખવાનું રહેશે અને તે જ છે તે સરકાર દ્વારા માન્ય રાખવામાં આવશે. ત્યારબાદ હવે આમાં આપણે એ વાત કરીશું કે ગોડાઉન બાંધવા માટેની સૂચના શું છે, એટલે કે તેનું સ્પેસિફિકેશન, એટલે કે તમારે કઈ પ્રકારનું ગોડાઉન છે તે બાંધવાનું રહેશે. તો આ યોજના અંતર્ગત દરેક ખેડૂતે ત્રણસો ત્રીસ ચોરસ ફૂટનું ઓછામાં ઓછું છે તે ગોડાઉન બનાવવાનું રહેશે, એટલે એ પ્રકારના સ્ટ્રક્ચર છે તે તમારે આ ગોડાઉન બનાવવાનું રહેશે. અને સ્ટ્રક્ચરના છતની મધ્યમ છે એટલે કે ઊંચાઈ છે ને તે પ્લિન્થ લેવલથી લઈ બાર ફૂટ, જ્યારે ન્યૂનતમ છે તે લઘુત્તમ પાયો છે તે જમીનથી બે ફૂટ ઊંડાઈએ છે તે તમારે રાખવાનો રહેશે અને જમીનથી ન્યૂનતમ બે ફૂટ ઊંચાઈથી પ્લિન્થ તમારે તૈયાર કરવાની રહેશે, એટલે કે તમારે જમીનના તળિયેથી બે ફૂટ ઊંચાઈએ છે તો પ્લિન્થ તૈયાર કરવાની રહેશે. પરંતુ સ્થાનિક પરિસ્થિતિઓને ધ્યાન લઈ અને મોભની ઊંચાઈ છે તે ન્યૂનતમ દસ ફૂટથી ઓછી નહીં તેવી માન્ય રાખવામાં આવશે. તેનાથી નીચે વાળું જે બાંધકામ હશે તે આ યોજના અંતર્ગત માન્ય છે તે રાખવામાં આવશે નહીં. દરેક ખેડૂતોએ છે તે પ્લિન્થથી પોતાની ગોડાઉનની હાઇટ છે તે બાર ફૂટ રાખવાની રહેશે અને બે ફૂટનો તમારા પાયો છે તે બનાવવાનો રહેશે અને ન્યૂનતમ એક દરવાજો અને એક બારી રાખવાની રહેશે. તો આ યોજના અંતર્ગત તમે જો ગોડાઉન બનાવો છો તો તેમાં તમારે એક દરવાજો અને એક બારી છે તે ફરજિયાતપણે આપવાની રહેશે અને ફાઉન્ડેશનની પ્લિન્થ સુધી તેમજ ફરતી દિવાલોમાં ચણતર કામ કરી અને ફ્લોરિંગમાં પીસીસી છે તે પાકું કરવાનું રહેશે. એટલે કે તમે પ્લિન્થ તૈયાર કરો તેનું તળિયું છે તે તમારે પીસીસી સિમેન્ટથી છે તે પાકું કરવાનું રહેશે અને ત્યારબાદ તમારે તેની છત છે તે કોરુગેટેડ ગેલ્વેનાઇઝ શીટ, સિમેન્ટના પતરા, નળિયાથી છત બનાવવાની રહેશે. તમારે છે તે છત છે તે આવી રીતે બનાવવાની રહેશે, પરંતુ જો કોઈ લાભાર્થી છે તેના ખર્ચે આરસીસી ધરાવતી છત છે તે બનાવી શકશે. એટલે લાભાર્થી હોય તે પતરા નાખવા માંગતા ન હોય પરંતુ તે છત ભરવા માંગતા હોય ગોડાઉનમાં તો પોતાના સ્વખર્ચે છે તે છત પણ ભરી શકે છે. અને ખેડૂતોએ મંજૂર મંજૂરીને આધીન પોતાના ખેતર ઉપરના અન્ય હયાત સ્ટ્રક્ચરની એક પાકી ભીંત અથવા આવા સ્ટ્રક્ચર ઉપયોગમાં છે તે લીધેલ હશે તો ગ્રાહ્ય રાખવામાં આવશે રાખવાની રહેશે. આ પાક સંગ્રહ સ્ટ્રક્ચરનો ઉપયોગ છે તે ટ્યુબવેલ, કુવાની ઇલેક્ટ્રિક રૂમ તરીકે છે તે કોઈ પણ ખેડૂતો છે તે કરી શકશે નહીં. આ યોજના હેઠળ ન્યૂનતમ ત્રણસો ત્રીસ ચોરસ ફૂટનું છે તે તમારા પાકું સ્ટ્રક્ચર છે તે માન્ય રાખવાનું રહેશે અને ન્યૂનતમ સ્પેસિફિકેશન કરતાં કોઈ વધારે જો મોટું ગોડાઉન બનાવવા માંગતા હોય તો ખેડૂતોને પોતાના ખર્ચે છે તે બનાવી શકશે અને સ્થાનિક પરિસ્થિતિના ધ્યાનમાં લઈ અને ત્રણસો ચોરસ ફૂટનું બાંધકામ છે તે માન્ય રાખવામાં આવશે. ત્રણસો ચોરસ ફૂટથી નાનું બાંધકામ જો તમે ગોડાઉનમાં કરશો તો એ સરકાર દ્વારા માન્ય રાખવામાં આવશે નહીં. ત્યારબાદ લાભાર્થીની પાત્રતા શું રહેશે, એટલે કે કયા ખેડૂતો આમાં ફોર્મ ભરી શકશે? તો જે પણ ખેડૂતો છે તે જમીનના ખાતામાં આઠ આમાં નામ હોય તે ખાતેદાર પૈકી એક ખાતેદાર છે તે આ યોજનામાં લાભ છે તે આપવામાં આવશે. અને આમાં લાભાર્થીએ જો લાભ લેવો હોય તો તેને અરજી કઈ રીતે કરવાની રહેશે, એટલે તમારે ફોર્મ છે તે કઈ રીતે ભરવાનું રહેશે. તો આ યોજનાનો લાભ લેવા માટે ગુજરાત સરકારના આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે વહેલા તે પહેલાના ધોરણે છે તે ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ તમે ફોર્મ ભરશો એટલે તાલુકા કક્ષાએ તમારા ફોર્મની ચકાસણી કરવામાં આવશે અને ત્યારબાદ તમારા ફોર્મને જે કોઈ પણ પ્રકારની ભૂલ ન હોય અને તમે આ યોજનામાં પાત્રતા ધરાવતા હશો તો તમારા ફોર્મને મંજૂરી આપી દેવામાં આવશે અને ત્યારબાદ તમારે છે તે ગોડાઉન બનાવવાનું રહેશે. અને આ ફોર્મ ભરશો તો તમારા કયા પ્રકારના ડોક્યુમેન્ટ છે તે તમારે જરૂર પુરાવા છે તે રજૂ કરવાના રહેશે. તો અનુસૂચિત જાતિ અથવા તો અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર તમારે લાગુ પડતું હોય તો એ રજૂ કરવાનું રહેશે. અને આઈ ખેડૂત પોર્ટલ સિવાય તમે અરજી કરેલ હોય તો આઠ અની નકલ કરવાની રહેશે અને બેંક પાસબુકની નકલ તમારે છે તે ફરજિયાત આપવાની રહેશે, કારણ કે એમાં તમારી સહાય છે તે જમા કરવામાં આવશે અને તમારું આધાર કાર્ડ બેંક એકાઉન્ટ છે તે લિંક હોવું જોઈએ અને સંયુક્ત ખાતેદારના કિસ્સામાં છે તે માહિતી પત્રક ફરજિયાત આપવાનું રહેશે અને બાંધકામ સંબંધિત તમારા પુરાવા છે તે રજૂ કરવાના રહેશે. તો જે પણ ખેડૂતો આ યોજનામાં લાભ લેવા માંગતા હોય તેને આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી છે તે કરવાની રહેશે અને ત્યારબાદ તમારી ફોર્મને છે તે ચકાસણી કરવામાં આવશે અને મંજૂરી આપી દેવામાં આવશે. ત્યારબાદ તમારું ગોડાઉન છે તે બનાવવાનું રહેશે અને ત્યારબાદ તમારી ગોડાઉન છે તે અધિકારી દ્વારા છે તે રૂબરૂ ચેક કરવામાં આવશે અને તમારું સંપૂર્ણપણે બધું સહી સલામત હશે તો તમને આમાં છે તે સહાય આપી દેવામાં આવશે અને તમારે છે તે એસએમએસ અથવા તો ઈમેલથી તમને આની જાણ પણ કરવામાં આવશે. તો આ હતી મિત્રો.